હા
એટલે હરીશ, આ મોપ તો હજુ હેડતો નથી. આમ જોજે, ખાઈ ખાઈ તો પાડો જેવો થયો અને હુકી ગયો હવે તો.
એ ભીખા ડોહા પણ જેટલું તે પેલા કેમ્પમાં ખાધું, બધા કેમ્પમાં ખાતો ખાતો આવે છે.
અલા તમે ખાવાની ચા વાત કરો, મને હેડાડી હેડાડીને તમે મારા ઠૂર કઢે નાખ્યા. હવે તમારી વાહે તો નહીં આવું.
અલા અલા હેડો ડોહા, નક મેલીને જતા રહું,
મારે તો મારે તો દાડો ઉગે એટલે
આ ડોહાને થપાવવો પડશે મારે, બીજું કઈ નહીં.
નક મેલીને જતા રહું.
મારે તો મારે તો દાડો ઉગે એટલે જઈક જતું રહેવું છે, હાથમાં આબુ નહીં.
હા,
હવે ભયા મારે હેડા
તારે દાડો ઉગે એટલે તને બસમાં બેસાડીએ. તું ભલે તારા રસ્તે ને અમે અમારા રસ્તે.
ખાવાનું ગોતો ભયા, ખાવાનું.
તો તારે તો ધણી
જાય
જય રામાધણી ભયા. અલા
અહીંથી ખાવાનું હે કે નહીં લ્યા?
આગળ છે ને હોટલ.
આમ
આ જાઓ
અલા હોટલ તો હે,
આ મોપ તો હે,
હા,
આ હોટલ તો હે, શું લખેલું? પી લ ગ લ
લા હોટલ નથી તો
આ તો
શું હે આ?
પિંગલ ભવન હે.
પિંગલ છે, બિલ્ડિંગ હે,
મને તો હોટલ વંચ્યા હતા તો ખાવાનું છે, બીજું કઈ
હા, હારું
બિલ્ડિંગ હે.
દેખાતું જ નહીં.
આગળ હે હોટલ.
હુવા જાવ હે, રાત પડી ગઈ હવે.
હું આ નહીં જવું.
અલા પણ અહીંયા હોવા ના જવાય, આઠસો રૂપિયા લે.
જો હું હુઈ ગયો તો હમણાં ઉભો નહીં થવું પડે, તમારે એકલા જવું પડે.
ના ભયા, આખી રાત હેડો નું ડોહા હો, થાક
આગળ હોટલ હે, આગળ આગળ.
હવે આખી રાત તો મારાથી હેડા એમ છે નહીં.
નહીં. ના, એમ નહીં પડે, હેડવું પડશે.
આ મોપ થાય તો માયા મેલી.
આ હા
તો પણ શું લેવા લાયા તા ડોહાને એમ કહું? તમે ખરો ડોહાને હેરાન કરે, તમે હેરાન થાઓ.
અલ્યા તારો બા ડોહો કમી ગયું ઘરે ખબર?
હા,
આખો પિસ્તાલીસ કિલો તમે કાપી ના પંદર મિનિટની અંદર. બોલ,
અરે ભયા હારું પાનું કાપી ભૂખ લાગે મને તો. હવે આ ખાવાનું લાવો, બીજું શું થાય.
એ ડોહા, તું ઉભો થાને હવે, આમ ઉભો થાને, આમ હેડ ને હવે. હા, અલા એ રાજભા, આ ડોહાને કાંઈક સમજાવો ને, હું તો મેકીને જતો રહી.
મારો ડોહા જમણું લાગે.
સારું એક કામ કરો, સારું તમે હેડો, હું આવું.
ડોહાને બીજું કઈ નહીં થપાવો.
હેડતો તો હેડો તમે તમારે.
એ મોપતા હેડ હેડ.
અલા ઓલું હોટલ હે, હોટલ જો લે આ.
હોટલ નથી બાપા, હોસ્પિટલ છે, હોસ્પિટલ.
અલ્યા હોસ્પિટલ છે, થોડી થોડી લઈ લે,
અને હોટલ આગળ હે, હું ખવડાવું.
અલા
પગ પગ દુખતા હતા લઈ લે.
પણ હું પનીર ટિક્કા ઘી ખાવું ને બધું ખવડાવું. આગળ હેડો આગળ.
તમે હરખું વાંચો છો હોટલ છેલ્લે લ હે, જુઓ તમે.
લા અલા હોસ્પિટલ છે, અલા હોસ્પિટલ છે, જુઓ પેલા હોસ્પિટલ.
અલા મને ચશ્મા મારા ઘરે પડ્યા.
આપણે આરી આ આગળ હોટલ જી ખાવો ને હું ખવડાવું.
અલા આ ડોહા તું બીજાને થકવા.
એટલે આ લાઈટ થાય જુઓ ને યાર, આ સોની લાઈટ થાય
એ તો પણ હોસ્પિટલ ની લાગી મસ્ત આપણે હોટલ હે, હેડો ને તમ તારે જે નાસ્તો કરો.
બોલો દેખાય.
ડોહા હેડો હવે શું હે?
અલા આ હોટલ, એ હોટલ આઈ, હોટલ આઈ, હોટલ આઈ, એ હોટલ આઈ, હોટલ આઈ,
એ ડોહો થઈ ગયો ઓલા.
એ આ
ભાઈ આમ જોઈ,
એ હોટલ આઈ,
આમ જોજે,
આ ડાચ્યો જોઈ, આ ભૂસો થઈ ગયો.
ખાવાનું ખાવાનું હોટલ આઈ, એ ખાવાનું
આમ તું જો,
જોજે હરી, આ ડોહો માટે નહીં
ખાવાનું હોટલ આઈ, હોટલ આઈ,
આમ તો હેડતો
રહેતો મોપ
એ અડો અડો
નતો.
તો.
અલા આમ તો હેડતો નતો ડોહો તો.
ખાવા અડો હોટલ આઈ, અડો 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 ખાવા અડો હોટલ આઈ, હોટલ આઈ, હોટલ આઈ ખાવા અડો ખાવા અડો
મોપ તો ને બે ના હો તો દે બે.
જબરો હલા ડોહો તમારો બાપા. હે
ખાવા અડો હોટલ આઈ.
કયો ડાચ્યો
હે ડોહા, પૈસા છે કે નહીં?
અલા જોડે હેડ આમ ઉતાવળા પર ભરો ને.
અલા ડોહા પર પૈસા છે કે નહીં?
અરે બેહરે દે તારનો ખાવાનું હોય.
આ રે ને બે જણા આમનું નામ નહીં વાળા. આ રે ને બે જણા.
ઓલા ઓલા રૂની વાળા, ઓલા રૂની વાળા કેમ્પે તો ત્રણ કિલો તરબૂચ થઈ ગયો એકલો.
કેવો હેડે હારી હવે.
હાલે હાલે, ત્રણ કિલો,
હે આ ફેંકે હો, જુઠ્ઠું બોલે હે.
ત્રણ કિલો તરબૂચ થઈ ગયો.
ત્રણ કિલો ચાકર એમ કહું.
ત્રણ કિલો નહીં ખાધું.
હા.
આ રે ને બે જણા રે, મને ખવડાવો પૈસા હોટલ આઈ.
જય.
જય.
આવો પધારો.
મને ખબર આવો હોટલ આવી.
અમારી હોટલે પધારો.
શું મેનમ શું
અલા ભધારાની વાત જાવ તો પેલા હોટલ ખાવાનું શું?
મેનુ દેખો, એક તો રીંગણાનું શાક છે, બટેકાનું શાક છે, સેવ ટમેટાનું શાક છે, આલુ બટેકાનું શાક છે, ઊંધિયું છે, ઓરો છે, પાવભાજી છે, બધું છે.
થાળીનું શું છે બીજું જવા દે ને આપડે.
આપણે
થાળીનું શું હોય?
થાળીના દેડસો રૂપિયા છે.
દેડસો રૂપિયા.
પેટ ભરીને ખાવાનું, તમારે જેટલું ખાવું હોય છે.
દેડસો રૂપિયા દેગા.
હા,
એ ડોહા આટલો ઉલડી એડો પણ તારા ખીચામાં પાઈ લઈએ છે.
હા
હા
પણ તમે બે તો છો.
તે અમે બે શું કરીએ?
એટલે અમને
હા તમે મને લાયા હું.
હેડો આગલી હોટલ,
હેડા
મેં
આ હોટલ બંધ
બધા બધું એક એક સબ્જી કાઢ લે, બધી એક એક
મારો ડોહો દલાલ ને
આ બે વાગે ને તો બે વાગ્યા તમારો બાય હોટલ ચાલુ.
સબ્જી કાઢ લે બીલા બેટા. પડશે તો
પેલા પૈસા કાકા,
ના ભાઈ ના, હું
મને ખવડાવો.
કાકા પેલા એની બિલ ચુકાવવું પડશે, પછી અમે ખાવાનું હાલીએ.
તો એક કામ કરો, હું અમે તારી રામાપીરે દર્શન કરવા જા.
હા
હા વર્તા અમે વરશું ને એટલે હું તમને પૈસા આપી દઈશ.
હા, ના ના કાકા, એમ નો હાલે નહીં.
ના હોય
એ મારે માટી ખર્ચો બીજો કીધો હવે પેલા લાઇટ બિલ ને બીજું ભરવાનું હોય એટલે પેલા પૈસા ભરવા પડે.
પણ યાર હવે હું પેરા પેરા લુગડે આવ્યો હું ને પૈસા નહીં લાયો ને.
એ
એટલે રામાપીર તને ઘણું દેશે.
અલા એ એ રાજભા, આ ડોહાને હા આપણે તો વિદેશમાં ફરીએ અને આપણે બહાર
ઘણું દે પણ
એ ડોહા એક કામ કર, હેડો પેલી આગળ હોટલ હે, અહીંયા જઈને પડી
ખવડાવશે આજે.
ના હવે તમારો વિશ્વાસ નહીં કરો. મારે આટલે પોકે હું હોટલ મને ખવડાવો, તમે બે લાયા હો મને ખવડાવો.
ચા પાણી કરી લેજો.
હવે મારાથી
એ
એટલે આ
તું એ
ડોહાને
હેડે એમ હું
હોટલ પડી
ખવા મરે.
હવે જવું ઘરે.
એ એ એ મારા હા હા આમ તાકે ડોહો મરી જા, ખવડાવી લો.
પેલી હોટલે પડીકા ખાઈ લીધી.
ખવડાવ
હવે રેવાય એમ નહીં, નકર હું તો જવરો ઘરે હવે.
એટલે આ ડોહો નાટક કરે છે.
લા ખવડાવી લે બચારા.
આ તમે કેમ ભાડે ને એટલે તરત નાટક ચાલુ કરી દે.
હા પણ કેમ તો વસ્તુ
ના હો
મને ભૂખ
હવે અત્યારે બચારો
પચાસ કિલોમીટર નહીં પૂછ્યો હું,
લાગી,
પૂછવા છો હવે.
પચાસ કિલોમીટર થી પૂછ્યો, પચાસ કિલોમીટર થી
ભૂખ લાગી, ભૂખ લાગી.
આપણો તમે આપણો
ખોટું બોલે હારાય.
એ બે કિલો તો જલેબી છાપી છે બેઠો બેઠો
ત્રણ કિલો એ ડોહા બે કિલો જલેબી
બે કિલો.
પણ મારું પેટ તો જેટલું મોઢું જતું રહ્યું માયલું લાગે કઈ તો તો આવડો
તો ડોહા ને
પણ આ ડોહો
દોડો થઈ ગયો હોય.
કાધે તો દેખાતું નહીં ડોહાને.
આ ડોહો આ ડોહો ખાય કોટું જાય વાટું છે.
ના મારા હાથ ઈ ખાતા જાય, જો પેટ જુઓ ખાલી આમ પેટ
વાત સાચી, તમે કાધું દેખાય.
તો માર તો ઠેઠની છે.
તો આમ પેટ જુઓ. હવે આ સુધી વાંકો વળી ગયો, શું દેખાતું હું
હા ડોહા
આ પેટ વગર તો હાલ ન જઉં હું, કારણ કે ઘેર કસરત થતી નથી.
ખવડાય ખવડાય બચારા ડોહાને.
હવે તો આમના.
ઓલા ભઈલા મેર આની જોડે પાઈ લઈએ નહીં, કોણ પૈસા તમે આલશો?
અલા હું મારી પાસે જ નહીં એટલે હું હાલ બે માં શું
એ ભયા, એ ભયા માય આ ધોતી લઈ લે પણ ખાવાનું હાલ.
હા ભાઈ
આ બેન જવા દે, ધોતી લઈ લે ખાવાનું હાલ.
કાકા મારી વાત સાંભળો,
એ તું ધોતી પહેરે કે લેડીઝ?
અને લુગડા લઈ લો.
બીજું મારી વાત સાંભળો. દેખો હું તમને પેટ ભરીને ખવડાવી તો દે, પણ ઠામડા ધોવા પડશે.
એ તો હું હમ
બોલ તો
અરે તને ડોહો ઠામડા ઢોયો લાગે વાત કરે.
મારી વાત સાંભળો. દેખો હા, પણ
અલા તું ડોહા ઠામડા ધોવે.
સારું તમે આ ભરો, મારે વાત કરવી, તમે આ ભરો, તમે એમ આપણે આ બધું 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 લાવ.
ઠામડા દેખ મારી વાત સાંભળો. હા,
હવે એક કામ કરો, મને ખાવાનું હાલ.
ખાવાનું તો હાલ દે.
બરોબર? એમને તમે કહો કે પેલા અમને ખાવાનું હાલ દઉં પછી તમારા હાથે બીજું બનાવો.
એ એ આમ જા જા, હું આવું.
તું આપણું ડોહા તું નોતી કરી
ના ના નહીં આભરું, ના મારે વાત કરવી છે, મારે બીજી પર્સનલ વાત.
પેલા તમારે કહી દેવાનું કે
નોતી ના કરતો ડોહા.
બસ
બને બને છે.
ડોહા તમને બેન વેચી ના મારે.
બસ બસ, હું કહું, હું અત્યારે કહું કે ઠામણા હું અત્યારે હે ને, હું કઈ એમના મોઢે કહું કે ધોઈ નાખીશ અને પછી એમના કન ધોરાઈશું અને મને ખાવાનું હાલ.
હા હા એમ નહીં હો તો હાલો કાકા, તમે ઘડીક વાર ખમો, અમારે સબ્જી બીજી બનાવી દી અમને અમને જેમ હો સબ્જી બીજી બનાવી ખવડાવી દી.
ના તો અમે અમે જઈએ
અમે જઈએ ભાઈ, પણ ખાવાનું આજ
ખાવા શું શું પાવભાજી છે, દહીંનું રાયતું છે, મગદાળ છે અને બાજરીના રોટલા છે.
હા હા
તમારે જો ખાવું હોય ને ખવડાવી દઉં, પણ જો મેં તમને કીધું એવું કામ કરવા.
હા, કામ મારે છે, કામ આપણું.
હા તો ગુલા પાડે કે છે ને ખવડાવી દો. તમે કાકા કેટલા કિલોમીટર હાલે ને
અમે તો ચાહીને હાલીને આયા હી, પણ અત્યારે ખાધા પીધા વગર પાન ભૂલી ગયો એટલે મને ખબર નહીં. ગુલામને પૂછ્યું ચાહીને આયા હે તો મને ભૂખ એવી લાગી, વાત જ જાવ તો મને ખવરાય ખાવા જ નહીં દીધું.
એમ તો હું તમને ખવડ ખવડાવી દઈશ.
આખો દાડો ખાધા વગર બાકી જ છું, ખાવા જ નહીં દીધું. હવે વાત જ જાવ તો બાક ભૂખ લાગી મને બહુ.
કઈ કઈ ખાધું જ નહીં હવારમાં? કઈ ચા બિસ્કીટ બીજું કઈ ના કરીશ?
ના, હવાનું કઈ જ નહીં ખાધું, ના કશું જ નહીં, આખા દાડાનો છું.
આગળ બંધ હો ગયા, બંધ હો ગયા. લેકિન આ જો એમના તો હતા એમના તો ખવડાવી દો ભાઈ.
એ ભણતા વાત કરે નહીં ખાવ તો કે કે નહીં નહીં, એમને કહો કે તો બીજા બીજું બનાવે.
પણ મારી વાત સાંભળો, ભૂખ હોય તો ખાઈ લો. અત્યારે ભૂખે જો, હવારનું કઈ ખાધું નહીં તમે. હવે પણ અત્યારે બે વાગવાને કોણ બનાવશે અત્યારે?
ભાઈ આટલું તો ના ખવાય ને યાર.
તો જો ભાઈ અત્યારે
आगे दूसरा ढाबा है, उधर जाके खाना खा ले।
એટલે કે આગળ જવું પડશે હજી કિલોમીટર, એક કિલોમીટર આગળ છે હજી.
એટલે શું છે આગળ?
આગળ ધાબો છે, એક હોટલ છે.
ધાબો એટલે ઓલો કુવાનો ખાનો ધાબો આવે.
હોય એ છે.
કુવાનો ધાબો આપણે થવા જોતો, આપણે ખાવાનું હોય તો આપણે હુવાનો ધાબો કહી તો પણ પણ એ તો હુવાનો ધાબો કે ના, મારે વાત હુવાનો ધાબો.
હું નહીં મળે ખાવાનું મળે, હોટલ ચાલુ છે. અમને અમને શું કીધું? આગળ હોટલ ચાલુ છે કીધું. અમને ખાવાનું અહીંયા હોટલ કીધું છે અત્યારે.
એ ડોહા હેડે હવે
પણ એ તો હુવાનો ધાબો કે આપણે ખાવાનો ખાવાની હોટલ જોવે.
ખાવાનો ઢાબો હે નહીં.
ધાબો છે અહીંયા, દુકાન હોટલ છે, મોટી હોટલ.
એટલે ધાબો ખાવાનો ના આવે, ધાબો હુવાનો આવે યાર.
લા ખાવાનો હોટલ છે એમ કે.
હોટલ છે ફાઈવ સ્ટાર.
ડોહા સબ પાછા આયા. શું શું ખાધું?
એટલે અમે પાછા નહીં, અમે ખાઈને આયા એટલે તો આમ બોલો, ના તો કિલો કિલો ના બોલું.
શું ખાઈને આયા?
અલા એકા અલા હક્કા હક્કા છે.
આ ટાઈટ કરશે, આ ડોહાએ ટાઈટ કરી મન લાગે નક્કી આને આને
એ એક વાત કહું, એક વાત કહું, આ ડોહાને કઈ આલ્યું નહીં. ડોહાનું કે આગળ જા આગળ, હવે શું કરવાનું?
નક્કી દીશું દોરે છે.
હા ખાઈને આયા અમે મસ્ત, અમે બે જ ગયા હતા, તમે નતા આયા.
આ ડોહો હવે એમ કે કઈ ના આવ્યા.
પણ હું અહીંયા ઉભો
એ આ ડોહો તો મારું ખાઈ લીધું ને, હવે અમારે બાકી છે પડીકા ખાવાના.
ખાઈ લીધું. હવે તમે પડી ગયા, તમારે ના
અમે તો ભલે એક કિલોમીટર કાપી નાખો ને
એ
મળે આપણી કોઈ મળે
એ ડોહા એમ કે
ખાઈને આયા તો ડોહાને કઈ હાલતા નહીં હો.
અમે તો ખાઈને આયા.
ડોહાને કઈ હાલતા નહીં હો.
અરે તમે એક કિલો કે ઉલેટ કાપી નાખો તો થાકે નહીં.
બોલો રામ.
રણુજા વાલા રામદેવ કી.
જય.
અલા ઉભા ઉભા ઉભા, હા તમે જુઓ લગભગ લાગી લાગી ઓલો ભાઈ બેઠો હે કે ડેકોરેશન લાગી હે તો કાલ કઈ ઘસે જુઓ તો ખરા.
અલે આ તો હવા ભરવાનો પંપ છે હાલને આમ.
લા અલી ફ્લાઈડું
અલા
લે ડોહા
છે.
અમે તો ખાઈને આયા, તમે ખાધું નહીં.
હેડો ને.
આ રાત રોકી જો, કાલ જમણવાર રાખી જો. ડેકોરેશન કેવું તમે જુઓ તો ખરા.
અલ્યા નકરો ખાવ ખાવ શું કરે હે ડોહા તું?
આ જો લાઈટું બાઈટું કેવું કર્યું હે, કાલ કઈ ઘસે હો. હા બોલો.
હું શું કહું, એક રામાપીરનું મસ્ત ભજન ગવડા દે હેડ હવે.
અલા તમે મને ગવરાય ગવરાય કરો હો ને મારું ઘરું બેર દેહો ને હાલ માંડ ખાઈ રહ્યો હું ને તમે મને પાછી ભૂખ લગાડશો, હું પછી હાડી નહીં એકું.
લે ડોહા ગાને હવે
તો આગળ જઈને તને પડીકા ખવડાવી દે. આગળના કેમ્પે જલેબી આવે તને
એ તમે કહો એટલે હું ગીત ગાઈ નાખું એનો તાર.
ગઈ નાખ ને ડોહા.
ગઈ નાખશે.
મસ્ત મસ્ત.
પણ કેવું કહું ખબર હે કે ચાલી ચાલીન હું એ થાક્યો પીરજી, ચાલી ચાલીન હું એ થાક્યો, ચાલેલું મજરે એ આયુ રે મારા રણુ જહાના રોમ દે.
હા, શિવ
સાધા હતો હું તો ખાધા વગરનો ભૂખ્યો હતો, પનીર ટીકાનું શાક ખાઈને આયો પીરજી, તારી મને માયા લાગી. પનીર ટીકાનું શાક ખાઈને આયો રણુ જાના
વાહ મોપતાજી વાહ.
ડોહો ગાયક લાગે હેલા હે.
બાબારીની દયા થઈ જી.
હોટલ ના વાહણ ધોઈને આવ્યો બાબાજી, મને દયા લાગે છે એમ.
ખોટું બોલો છો તમે, ખોટું બોલો છો, એવું કઈ કરીને અમે નથી આયા.
નહીં ગાધું નહીં ડોહાએ.
કશું ખાધું નથી, કશું ખાધું નથી તું હાથે, કશું ખાધું નથી.
અમે ખાઈને આયા વાહણ એઠા મેલીને, ખાઈને આયા વાહણ એઠા મેલી.
વાહણ ધોઈને
ના અમે વાહણ ધોઈ તો નહીં આયા, અમે ખાઈને આયા વાહણ ધોઈને.
હે હે ના પકડીને પકડવાની તૈયારી. ચલો પકડો.
બરોબર બરોબર
હે પ્રભુ, હે પ્રભુ, હે શ્રી રામ કૃષ્ણ જગન્નાથ પ્રેમાનંદ.
પણ મને તો કશું ના થાય, મેં તો રામાપીર નું ગીત ગાયું છે.
આ નક્કી ડોહો, આ નક્કી ડોહો એકલો એકલો ઝાપટીયેલો હે.
તો એને શું થયું? ઝાપટી આયેલો અને એને નક્કી એને સાચી નીતિ નહીં, એને આપણે અહીંયા દગો કરેલો લાગે તો રામાપીરે પરચો આલ્યો હોય.
વાત સાચી તારી હો ડોહો.
નક્કી કઈક એવું લાગે. અલા અત્યારે પણ અડધી રાતે બોટલ ના હોય, ખાડો ભર્યો છે પણ ખાડામાં કુવામાં અડધી રાતે હેડવા દેતો નહીં, બોલો શું કરવાનું?
અહીંયા ખાબુચિયું ભરી હોય ધોઈ નાખ. હાલે તો આવશે હરવો હરવો.
પણ ચારે આ ખાઈને તો હું આવ્યો તો એને શું કર્યું છે એમ કહું, એને ગમે તે કંઈક આપણે એને ગમે તે કંઈક કર્યું, આપણે દગો કર્યો, બીજું વાત નહીં, બીજું કઈ એને પૂછવું જ છે આવે એટલે શું ત્યાં.
સો ટકાની વાત તારી સાચી હો ડોહા.
હા અને
લે મને લેતા જાવ હે, મને મિલી કાંઈ કહો ને તમે.
લા પણ તો હેડને હવે બુડાને તાર શું કરે તું આટલી ઘડા?
અલા પણ તમે તો કેવા માં ઓલ્યા એ ભાઈ.
ધોઈ ના ને તાર ડબલું તો તું લઈને નહીં ગયો.
એટલે ખાડો ભર્યો તો તો અહીંયા કને.
એ આ ગપ્પા મારે હેર જોવા જવું. જૂઠું બોલે
એટલે એટલે ખાડો ભર્યો તો તું તમ ડોહા હેડ ને ડોહા.
પણ એ તો બધું બરોબર છે.
એ ડોહા, એ તો બધું મળી લે,
આયમ
હા હવે આરામ હે હો.
પણ તું આ બધું તારું ખાઈને ચા ગણાયો? તું હતો મારો ભેગો ને ભેગો, તું ઝાપટી આવી જા રે.
આયમ
અલા ઈ તો એક એક હોટલમાં થોડું થોડો ચા પાણી નાસ્તો કરે તો મેં ખાધું નહીં.
ના ના ના, અરે
એટલે ડોહા હું જ ઉઠું નહીં.
એટલે અમને અંધારામાં રાખીને અમને ચમ કીધું નહીં એલા ભાઈ?
આવો ભક્તા આવો, આવો ભક્તા આવો, ચા પીઓ, ચા પીઓ ભક્તા આવો.
એ તો રણજો આવી ગયું, રણજો આવી ગયું.
એ ઘડી ગમ્મા.
જય બાબા રે.
જય બાબા,
જય બાબા રે,
જય બાબારી.
જય રામાપીર.
એ ડોહા હસુ બેસજો.
જય રામાપીર, જય રામાપીર.
જય
કાંઈ હે?
હા અચ્છા હે, ચા પીઓ.
આવો બેહો, ચા પીવો, ચા પીવો.
ક્યાં પોખરણ થી રણુજા દર્શન કરી આયા?
મને તો આ જ
હા, ના હવે જઈએ છો.
આગળ જીએ છો?
હા હા જઈએ.
ક્યાં ગામના છો?
લા
આ ડોહાને ઊભો કર ને મારા.
અમે ગુજરાત થી આવ્યા.
પણ
લાખો વાલા ડોહાને ખવડાવી નાખેલા.
લા આ જો ને
અરે સાપ આવે ને હારું.
અમે ગુજરાત થી આવ્યા.
હારું, ચા પાણી પીઓ.
હવે ભાઈ ચા પાણી તો પીએ, પણ રણુજા કેટલું થાય?
રણુજા અઢીસો કિલોમીટર ઉપર થાય.
અઢીસો થાય એમ?
હા
બેસો
હજુ અઢીસો થાય?
હા હા
બેસો બેસો.
અરે બેસો છે, આ તો નહીં પૂછે એમને તો, કારણ કે થાક નહીં લાગે. મને તો બહુ થાક લાગે.
હા હા.
હે હરી, સાચું બોલજો,
હજુ પાછું અઢીસો થાય. હા
તું તો તો હાલે તો બગડી તારી છે.
ચાલો.
અલા
સાચું બોલજે. અને રામાપીર ના અમે.
એ ચાલો.
અલા સાચું કહું,
હા
રાજભા, આમાં એવું હતું કે ઈ ડોહો છે ને ઓલા હોટલ વાળા ભાઈ જોડે વાત નતા કરતા.
હા,
આવું ઓલા ભાઈએ તો કીધું, એમની જોડે વાત કરતો હતો ને તમને બારે ઉભા હતા તો હું જઈને ખીચડી ખાઈ આવ્યો બુડો.
હવે હવે સાની સાની ખીચડી છે એટલે જ તારી બગડી છે એમ ને.
અલા એવું નહીં યાર, એટલે નહીં થોડીક વધારે.
જોયું મોપતા?
જોયું હું આભરવા જ આવ્યો તો અહીંયા કન.
હે,
ઊંચો હે, હું આભરવા જ આવ્યો તો અહીંયા કન.
અલા અલા એ આવું નહીં ડોહા,
મને ખવડાવવા નહીં જતું તો કેવું હે તારે?
ચા પી મોપતા, ચા.
તમે વાતો કર કર કરતા હતા, હું તો ખાઈ આવ્યો.
તે સાનું મોનું ખાયા એટલે જ રામાપીરે કાઢી નાખ્યું બારું.
એ મને કેમ બાકી રાખ્યો રે? હું હંગાત જવાનો છું રણુજે.
એ ડોહા હરવે હરવે, એ ડોહા હરવે,
એટલે સો કિલોમીટર ની સા નહીં જડી મને.
એટલે પાંચ દાંત પડી જાય તારે, હરવે. એટલે વચ્ચે
આમે ક્યાં હે તારે એકે?
એક તો મોપ તો હે બોખલો નકરો ગાંઠિયા ખા કરે.
નકરા વચ્ચે એ પડી જશે. એટલે હા ઓગણ કેટલે દૂર છે?
અઢીસો કિલોમીટર દૂર છે.
અઢીસો એમ?
હા
અઢીસો ત્રણસો.
હા, અઢીસો કિલોમીટર છે.
તો મોપતાની તો ફાટી.
અરે અરે, આટલું નતું કહેવાનું તમારે.
નેહા કેમ નાખેલા?
હવે મારે આબુ જ નથી, મારે તો આ ખાટલા
અરે રામાપીર સામે આવશે, રામાપીર સામે આવશે.
સારું કરે રામાભાઈ, મારે જાવું જ નહીં. આ ખાટલો મને પથરી આલે, હુઈ જ જાવું.
એ ડોહા હું દેવાનો નહીં હો, આમ નહીં ચાલે.
તને હુવા નહીં લાયા આમાં.
એટલે જબરી કરી છે હેડા તું હે નહીં.
તને રસ્તામાં ગાંઠિયા ખવડાવતા જાવ.
તમે એકલા જ છો આઈકન?
હમણાં એકલા જ છે
તો આ ભાઈ, એટલે એ
ભાઈ, ચા વાળો છે ભાઈ.
તમારો બાબલો હે.
એટલે આ ભાઈ તો ઓલે હતો હે
હા તમે આ ભાઈ જોડે વાત કરતો હતો ને?
હે હે અલા આ કોણ હે?
ઓય
ઉપર વાળો હશે, આપણો નથી.
પણ આ ભાઈ તો ઓલે અમને ધક્યો હોય ને આ આયો હે.
જાતા મેં દર્શન કરવા રામાપીરે.
ડબલ ઉલ તો નહીં ને?
ના ના, ડબલ રોડ નથી.
તમારે
કેમ છો મજા?
અલા એ મને તો રામાપીર ધકે લાગે હે.
કેટલા બાબલા?
આના આના રૂપે રામાપીર ધકે લાગે. આ ભાઈ તો અહીંયા હતો.
ના ના, આ તો એનો નાનો ભાઈ લાગે.
અરે આ ભાઈ જ હતો, આજ કપડા આજ શરીર આજ ભાઈ હતો.
હોય જ ને.
હા ભાઈ આજે હતો, પણ હોટલ ભાઈ તમારી હતી તો
ના હો, આપણે
નક્કી રામાપીર આયા.
અહીંયા કોણ હતું?
એ તો મોટા ભાઈની દુકાન છે.
મોટા ભાઈ ની છે.
મોટા ભાઈ તમે વાય રહો.
હોય, મોટા ભાઈની હોય.
બરોબર.
બરાબર.
અમે ને
આલા ભાઈ નાનો
એ ચલો.
એ સર્વ નાસ્તા વાસ્તા લગાડો, પડીકા બીજા દે, સણુજે જાય છે. થોડું તો પુણ્ય કરો,
અલા આ શું બોલે હે? સમજાતું જ નહીં મન તો.
મને ગતો ગમ પડતો નહીં.
એ એમની પાછા મારવાડી.
પણ આપણે તો સમજાવવું પડે ને એમની ભાષા, ના આપણે આગળ આપણે તો તું બોલીને આપણે લૂંટી લે.
પણ આપણે હવે રણુજા બાજુ પહોંચવા આયા છીએ, હવે બધા કિલોમીટર છે, વધારે નહીં.
ના, બધા એવા નથી હોતા.
લો
અમુક માણસો સારા પણ હોય છે, એવા ભાવી પણ હોય છે.
લો તમે ચા પાણી નાસ્તા કરી લો.
તો હમણાં ખબર આપડે લઈ લો તાર ઓલમને હાલ દો.
ઓ ભાઈ, આ ટેબલ હાલો. ટેબલ ક્યાં ગયું?
હરી
આ ટેબલ હાલો ભાઈ.
ના ના અમારે નાસ્તો નહીં કરવો.
તમે
નાસ્તો કરો, નાસ્તો.
ના ના અમે લઈ જ જાય, અમારે નાસ્તો ના.
હરી હટકાવો હવે,
આ નથી પાછું લો, હેડો હેડો લઈ લો.
હવે હટકાવો ને.
હાર હાર, પૈસા કોણ હાલશે રે?
અરે શેના પૈસા?
પૈસા તો તમે તો ફ્રીમાં નથી આપતા.
હાર, રામાપીરે લઈ જાઓ, ફરીને ખાઓ. બીજું તો શું છે?
પણ આ તો કેમ્પ નથી.
કેમ નથી હોતા? આપણે હોટલ છે, બાણવાતા હોટલ છે.
હોટલ છે, સારું
હા
તો ભાઈ આ લે પાછું તમારું તમારું.
સારું તો રાખો.
હા, તમે લઈ જાઓ, લઈ જાઓ, હા લઈ જાઓ.
ના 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 અમારે એમને નહીં જોતું, નહીં જોતું.
ના રાખો.
ભાઈ આ ઓલા ભૈયા તો પડી ગઈ ના લે.
અરે પડી લેતા જાય ને જે ખાઈ
સારું રામોપીર તમને ઘણું હો, બારમાં તમને ઘણું હાલે. સારું સારું.
અલા ડોહા, શું તારે ભૂખ છે નથી?
લા તમે તો તમારું હાલીને આયા, હવે હું તમને થોડું હાલીશ, હું તો આ ખાઈ જઈશ વચ્ચે.
હા ડોહા, હા ડોહા પણ
હા ડોહા, આમાં ભાઈ ખાવ હવે.
તમે તમારું હાલીને આયા હો, તમે વચ્ચે ખાઈને આયા હતા ખબર હે ખીચડી ને એવું.
તું ખાજે ભાઈ.
પણ તું ખાજે ડોહા.
હવે તું તારે બોખા દા છે ને તું ખાજે ભાઈ, ખાવ.
આ તો મારા હાથ. જય રામાપીર, મારા મેળ આવી ગયો.